શું તમે જાણો છો કે બે હજાર પચીસમાં દર વીસ મિનિટે એક ઇન્ડિયનને યુએસની બોર્ડર પર રોકવામાં આવ્યો, કેમ કે લીગલ પરમિશન વગર અમેરિકામાં એન્ટર થવાના પ્રયત્ન કરતા હતા? આ ખાલી આંકડા નથી, પણ એ હકીકત બતાવે છે કે જેને સામાન્ય લોકો સમજી નથી શકતા કે ઇલીગલ ઇમિગ્રેશન કેટલું ખતરનાક હોય છે. તો સૌથી પહેલા ડેટા જોઈએ તો બે હજાર પચીસમાં યુએસ કસ્ટમ્સ એન્ડ બોર્ડર પ્રોટેક્શનના આંકડા પ્રમાણે કુલ ત્રેવીસ હજાર આઠસો ત્રીસ ઇન્ડિયન નેશનલ્સને ઇલીગલ રીતે અમેરિકામાં એન્ટર થતા બોર્ડર પર રોકીને પકડવામાં આવ્યા. એટલે લગભગ દર વીસ મિનિટે એક ઇન્ડિયન પકડાયો છે. આ સંખ્યા બે હજાર ચોવીસની કમ્પેરિઝનમાં બહુ ઓછી છે. બે હજાર ચોવીસમાં પંચ્યાસી હજાર એકસો ઓગણીસ ઇન્ડિયન્સ પકડાયા હતા, પણ છતાં એ બતાવે છે કે હજારો લોકો હજુ પણ લીગલ પરમિશન વગર યુએસ પહોંચવાનો ટ્રાય કરી રહ્યા છે. આ આંકડા પાછળ સાચા રીઝન છે બેટર જોબ્સ, હાયર વેજીસ અને ઇમ્પ્રુવડ ક્વોલિટી ઓફ લાઈફ, કે જેના માટે લોકો અમેરિકા જવા માંગે છે. આ ઇકોનોમિક ફેક્ટરના લીધે લોકો યુએસ જવા ઇલીગલ રસ્તા અપનાવવા લાગે છે, જેમ કે બોર્ડર ક્રોસિંગ, અને અંતમાં એન્ફોર્સમેન્ટની સામે પકડાઈ જાય છે. જોકે સ્ટ્રિક્ટર એન્ફોર્સમેન્ટ છતાં પણ લોકોના પ્રયત્નો ચાલતા જ રહે છે, કેમ કે અમેરિકન ડ્રીમનું એટ્રેક્શન બહુ મજબૂત છે. હવે વાત કરીએ લીગલ રૂલ્સ અને પનિશમેન્ટ્સની, તો યુએસના ઇમિગ્રેશન લોઝ કોઈ પણ વ્યક્તિને વેલિડ ઓથોરાઇઝેશન વગર દેશમાં એન્ટ્રી લેવાની પરમિશન નથી આપતું. જો કોઈ વ્યક્તિ વિઝા વગર, ગ્રીન કાર્ડ કે અધર વેલિડ ડોક્યુમેન્ટ્સ વગર અટેમ્પ્ટ કરે છે, તો એને ઇલીગલ એન્ટ્રી માનવામાં આવે છે. એવામાં U S Customs and Border Protection officers કોઈને પણ બોર્ડર પર રોકી શકે છે, અરેસ્ટ કરી શકે છે અને ડિપોર્ટેશન પ્રોસિડિંગ શરૂ કરી શકે છે. ઇલીગલ એન્ટ્રીના કોન્સિક્વન્સીસ બહુ સિરિયસ હોય છે. નોર્મલી ઇલીગલ ઇમિગ્રેશનને ફેડરલ ક્રાઇમ મનાય છે, જેમાં એક્ટ્સ લાઇક ઇલીગલ એન્ટ્રી પર ક્રિમિનલ પેનલ્ટીઝ, ફાઇન અને ઇમ્પ્રિઝનમેન્ટ સુધીની સજા થઈ શકે છે. સાથે જ ડિપોર્ટેશન અને ફ્યુચર વિઝા એપ્લિકેશન્સ પર પરમેનન્ટ નેગેટિવ ઇમ્પેક્ટ પણ થઈ શકે છે. આ પનિશમેન્ટ અલગ અલગ પરિસ્થિતિ અને કેસની સિવિયરિટી પર ડિપેન્ડ કરે છે, પર યુએસમાં પરમિશન વગર એન્ટ્રીને સિરિયસ ઓફેન્સ માનવામાં આવે છે. આ સિવાય ઇલીગલ એન્ટ્રી બોર્ડર ક્રોસિંગ સિવાય કેટલાક બીજા રસ્તે પણ થઈ શકે છે, જેમ કે વેલિડ એન્ટ્રી કર્યા પછી વિઝા ઓવરસ્ટે કરવું કે ટુરિસ્ટ કે બિઝનેસ વિઝા પર એન્ટ્રી લઈને અલગ અલગ રીતે ત્યાં સેટલ થવાનો પ્રયત્ન કરવો. આ બાબતો માટે પણ સ્ટ્રિક્ટ રૂલ્સ છે. વિઝા ઓવરસ્ટે થવા પર વ્યક્તિએ રિમૂવલ પ્રોસિડિંગ્સનો સામનો કરવો પડી શકે છે અને ફ્યુચર વિઝા બેન પણ લાગી શકે છે. હવે વાત કરીએ યુએસસીઆઈએસ અને સીબીપીના રૂલ્સની, તો યુએસસીઆઈએસ એટલે કે United State Citizenship and Immigration Services A authority છે જે legal visa, green card, citizenship અને અસાઇલમ જેવી પ્રોસિજર્સને હેન્ડલ કરે છે. જો કોઈ ઇન્ડિયનને લીગલ રીતે યુએસમાં રહેવું છે, જેમ કે વર્ક, સ્ટડી માટે, તો એમણે સાચી કેટેગરીના વિઝા માટે એપ્લાય કરવું પડશે, જે યુએસસીઆઈએસ તરફથી ડિક્લેર કરવામાં આવે છે.
તો સીબીપી એટલે Customs and Border Protection border પર ઇલીગલ એન્ટ્રી અટેમ્પ્ટ્સને રોકવા, ઇન્ટરસેપ્ટ કરવા અને એન્ફોર્સ કરવાનું એક કામ કરે છે. ઇલીગલ માઇગ્રેશનની તકલીફ ખાલી નંબર્સની વાત નથી, એમાં રિયલ રિસ્ક પણ રહેલા છે. Dangerous routes, human smuggling networks, harsh environmental conditions અને એક્સપ્લોઇટેશન જેવા થ્રેટ્સ. ભારતથી નીકળીને મેક્સિકો બોર્ડર, કેનેડા બોર્ડર કે બીજા રિમોટ પાથ્સને ક્રોસ કરવાનો પ્રયત્ન કરવો પણ બહુ ખતરનાક હોય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કેટલાક ખતરનાક કેસીસ પણ સામે આવ્યા છે, જેમાં ફેમિલીઝ અને અકમ્પનીડ માઇનર્સ, મા બાપ વગરના છોકરાઓ તકલીફમાં મુકાઈ ગયા છે. હવે આપણે ઇન્ડિયન્સ માટે પ્રેક્ટિકલ એડવાઇસ જોઈએ કે આવી હાલતમાં કેવી રીતે બચવું અને લીગલ રીતે અમેરિકા જવા માટે શું સ્ટેપ્સ હોય છે. તો સૌથી પહેલાં ઇલીગલ એન્ટ્રીને ક્યારેય પણ એક ઓપ્શન તરીકે વિચારો જ નહીં. એમાં બહુ મોટા રિસ્ક છે અને પનિશમેન્ટ પણ બહુ સિવિયર રહી શકે છે. એના બદલે સાચો રસ્તો છે લીગલ પ્રોસેસ, જેમ કે H one B, L one, F one કે પછી અધર એમ્પ્લોયમેન્ટ બેસ્ડ કે સ્ટડી બેસ્ડ વિઝાસ માટે એપ્લાય કરવું. એક સોલિડ લીગલ ઇમિગ્રેશન પ્લાન બનાવવો બહુ જરૂરી છે. એના માટે ઓફિશિયલ સોર્સિસ જેમ કે યુએસસીઆઈએસની વેબસાઇટથી સાચી ગાઈડલાઇન્સ વાંચો કે ભાઈ એક ક્વોલિફાઈડ ઇમિગ્રેશન પછી એટર્નીની હેલ્પ લઈ લો, એટલે તમને ખબર પડે કે કઈ વિઝા કેટેગરી તમારા માટે સૌથી સારી છે, કયા અને કેટલા ડોક્યુમેન્ટ્સ જોઈએ અને કઈ રીતે એપ્લિકેશન પ્રોસેસ સ્મૂથલી પૂરી કરી શકાય એ પણ જાણો. બીજું કે જો તમારા વિઝા યુએસમાં પહેલેથી વેલિડ છે તો એના રૂલ્સ અને કન્ડિશન્સને સ્ટ્રિક્ટલી ફોલો કરો. ઓવરસ્ટે કરવો ઇલીગલ એન્ટ્રીની જેમ જ પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. પોતાના લીગલ સ્ટેટસને હંમેશા અપડેટેડ રાખો અને કોઈ પણ કન્ફ્યુઝનમાં ઇમિગ્રેશન લોયરની સલાહ લો. ત્રીજું કે જો બોર્ડર પર ક્યારેય પણ તમને રોકવામાં આવે છે કે કોઈ સિચ્યુએશનમાં સવાલ કરવામાં આવે છે તો શાંત રહો અને તમારા લીગલ રાઇટ્સ વિશે જાણો. તમને પૂછાયેલા સવાલો પર તમારે રિસ્પેક્ટફુલી જવાબ આપવાના, પર ઇલીગલ એન્ટ્રીની વિરુદ્ધ કોઈ જ ડિફેન્સ નથી. લીગલ ઓથોરાઇઝેશન હોવું જ સૌથી મોટું સ્ટ્રોંગ પ્રોટેક્શન છે. ત્યારે તમારો ઓપિનિયન કમેન્ટ કરીને કહી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. આવા જ વિડીયોઝ, ઇન્ફોર્મેશન, અપડેટ્સ માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.